નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણને એક કોલ આવી ગયો હતો કુતિયાણા ગામની અંદરથી કે ત્યાં પલંગ ઉપર કોઈ સાપ જોવા મળ્યો છે. તો મિત્રો, આપણે ત્યાં પહોંચી ગયા છે અને આ સાપ છે રસલ વાઇપર, જેને આપણે લોકો અહીંયા ચિત્તરના નામથી ઓળખીએ છીએ. મિત્રો, આ જે સાપ છે તે આપણે જોવા મળતા ચાર ઝેરી સાપમાંનો એક સાપ છે, જેની અંદર હિમોટોક્સિન નામનું ઝેર હોય છે. મિત્રો, ચાલો તો હવે આપણે સાપને રેસ્ક્યુ કરી અને તેને ફરી કુદરતી વાતાવરણમાં રિલીઝ કરી દઈએ. વિડીયોમાં આગળ બન્યા રહેશો મિત્રો.
આ જે છે ને આપણે જોવા મળે ને શિયાળ હરફ ઝેરી, એમાંથી એક આ આપણે શિયાળ હરફ ઝેરી અને બધાય બિન ઝેરી છે.
આ ઝેરી આવે.
આ ઝેરી આપણે આને ઇંગ્લિશમાં કહીએ રસલ વાઇપર, આપણે દેશી ભાષામાં સીતે કહીએ, ખર સીતરવા.
ચિત્તર.
પછી એક આવે કોબરા, એક કારેતરો ને એક ફૂટસો. ના એટલો ગરમ સ્વભાવનો હોય ને ભાઈ, આ 3 ફૂટ તો ઠેકડો મારીને બટકો ભરી લે.
હા હો, ગરમ સ્વભાવનો છે.
બહુ ગરમ થાય ને,
થોડાક દી પેલા તાનું બસલું જ હતું યાર.
બહુ ગરમ થાય ને તો કુકરની સીટી પર અવાજ મારે. હવે એક બરણી બરણી લઈ લ્યો.
બહેણી રંજીત રાતની તારી વાડીએ
ઓલ બાચકામ.
બાસમાં દાંત નીકળે પોહો.
પછી બહેણી પૂર લેવાનું. દાયણે કાઢ લે.
હા, ભલે ને લ્યો.
કુલદીપભાઈ, આમાં આવી ગયો.
કેમ?
આ કેનિયા જેવું છે આવું.
એમાં પાછા ઓલ ન પાડે તો એક હારી બાસ્કી જ લઈ લ્યો.
બાકી
હાલે આમ હાવ ધીમો ધીમો, પણ એક સેકન્ડમાં ચાર બટકા ભરે એવી સ્પીડ હોય.
એટલે આની પેલા છે કુલદીપભાઈ નીકળ્યું હતું બસલું, એ તો નાખી આવ્યા.
હાજી હે ને?
હા, હાજી તો હે કમ્પ્લીટ. તો ખાધલ પીધલ લાગે છે.
ના, આવી જ હોય સીસે. જો જો.
પગે ભૂગી આવી.
એ તો પૂગે જ જાય ને.
અંધારું પડે ને.
નમસ્કાર મિત્રો, આપણે જે રસલ વાઇપર, જેનું બીજું નામ ગુજરાતી નામ છે ખડ ચિત્તર, આપણે દેશી ભાષામાં તેને ચિત્તરના નામથી ઓળખીએ છીએ, તે સાપ આપણે રેસ્ક્યુ કર્યો હતો. હવે તેને આપણે તેના કુદરતી વાતાવરણમાં રિલીઝ કરી દઈએ.